સુરતના વરાછા વિસ્તારના ભોળાનગર સોસાયટીમાં મનપા દ્વારા ડીમોલેશન કરવામાં આવ્યું હતું. સોસાયટીના લોકોને જાણ કર્યા વગર જ ડીમોલેશન કર્યા હોવાનો આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યો છે. સુરતના વરાછા વિસ્તારના ભોળાનગર સોસાયટીમાં ડીમોલેશન, સોસાયટીના લોકોને જાણ કર્યા વગર જ ડીમોલેશન કર્યા હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો છે. એક તરફ બાળકોના ભવિષ્યની ચિંતા છે ત્યારે બોર્ડની પરીક્ષા ચાલતી હોય અને બીજી તરફ ડીમોલેશન મનપાનું જેસીબી ચાલતા હોય વગેરે જેવા અનેક સવાલો ત્યારે ઉઠવા પામ્યા છે. ખાસ વાત તો એ છે કે જે સુરતમાં બહુ મોટા ગેરકાયદે દબાણ યથાવત છે, પરંતુ માત્ર ને માત્ર ગરીબ માણસોના જ ઘરને તોડી પાડવામાં આવે છે. ભાજપના કોર્પોરેટર મંજુલાબેન દુધાત અધિકારીઓ પર થોડીવાર લાલઘૂમ થયા, પરંતુ આખરે તેઓ નીકળી ગયા હતા.
તો સુરતના જે રીતે ભોળાનગર વિસ્તારની આ ઘટના છે કે ત્યાં સ્થાનિકો એસએમસી દ્વારા જે રીતે બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને લોકો અને સ્થાનિકો વચ્ચે પણ રકઝક થઈ હતી અને ત્યારબાદ જે છે તે સફાળું તંત્ર અત્યારે તો જાગ્યું છે અને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી છે. પરંતુ સૌથી મોટો સવાલ અહીં એ સાબિત થાય છે કે શું આ રીતે જે લોકોને રહેતા હોય અને તેનું જે ડિમોલેશન જોરથી અને આટલો મોટો મસ્ત મોટો કાફલો પોલીસનો તૈનાત કરી દેવામાં છે, પોલીસ સ્થાનિક કોર્પોરેટર દ્વારા પણ જે રીતે અધિકારીઓ સાથે રકઝક કરવામાં આવી હતી, પરંતુ જે રીતે સુરતમાં અનેક જગ્યાએ મોટા મોટા જે બિલ્ડિંગોથી બાંધકામ જે છે તે લોકોને દેખાતા નથી અને સ્થાનિક અહીંયા જે રહેણાંકી વિસ્તારમાં ભોળાનગરમાં જે છે મોટી મસ્ત મોટા કાફલા એસએમસી આવી ગઈ છે અને પોતાના પેપર દેખાડી અને રહી છે કે આ દબાણ છે. પરંતુ ચોક્કસ સવાલ કેમ ન ઉઠાવી શકાય કે અનેક જગ્યાએ આવા જે છે તે એસએમસીની રહેમ દ્રષ્ટિ હેઠળ જે છે તે ગેરકાયદેસર અઢળક સુરતમાં જે રીતે જોવા મળે છે, ત્યારે અહીંયા સ્થાનિકોમાં પણ જે રીતે રોષ જે છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે.
મારું કહેવાનું એવું છે કે લોકોને જાણ તો કરવી જોઈએ અને અમને કમસે કમ કોર્પોરેટરને જાણ કરવી પડે, એ લોકોને 5 દિનનો સમય આપવો પડે. અત્યારે બોર્ડની પરીક્ષા ચાલુ છે, બાળકોને બધાને ભણવા નિશાળમાં જતા આવતા બાળકો કેટલા હેરાન થાય, તો એના માટે એને 5 દિવસનો સમય તો આપવો પડે ને કે આજુબાજુમાં ક્યાંય પણ એ લોકો મકાન શોધી શકે. અત્યારે હવે રોડ ઉપર મકાન એનો સામાન બામાન ફેંકી દીધો, બાળકોને ઈજા થાય, એનું જવાબદાર કોણ છે બધું?
આ વિસ્તારમાં ભોળાનગરમાં અત્યારે ડિમોલેશન આવ્યું છે, પણ અમને લોકોને જાણ કરી નથી. અમે આ વિસ્તારના કોર્પોરેટર છીએ, પણ અમને સેકમ છે કે પણ જાણ કરી જ નથી. અને આ નાના માણસો રહે છે, હાવ ગરીબ વર્ગના માણસો રહે છે. અત્યારે એ લોકોને પરીક્ષા ચાલુ છે, છોકરાઓને આ ઉપર પરીક્ષા આવી તો અત્યારે એ લોકો રૂમો એને મળતી જ નથી. અત્યારે એ લોકો ક્યાં જવાના? તાત્કાલિક એને ક્યાં રૂમો મળવાની? અત્યારે એના રોડ ઉપર સામાન ફેંકી દીધો છે, તો રોડ ઉપર એનો કેવી રીતે એનો સામાનની હાલત છે અત્યારે, ને એના બાળકોને કોઈને ઈજા કઈ કારણ થાય તો એની જવાબદારી કોણ લેવાનું છે? આ પોલીસ લેવાની છે કે અધિકારીઓ કોઈ લેવાના છે કે આ કોણ જવાબદારી લેવાની છે? એને સેકમ ચેક 15 દિન એને રાહત તો આપવી પડે ને. એ લોકો તૈયાર જ છે, મકાન ખાલી કરવાની તૈયાર જ છે.
હું ભોળાનગર કરંજ વિસ્તાર ભોળાનગર.
Final plot number 75 TP scheme number 3ની અંદર નાનો એવો મકાન ધરાવું છું, ફ્લેટ, અને રહું છું. આ 30 વર્ષથી આ રહું છું. સુપ્રીમ કોર્ટે પણ આદેશ આપેલો હોવા છતાં કે 20 વર્ષ જૂનું મકાન પાડી નથી શકાતું, છતાં આ લોકો ડિમોલેશન કરવા આવ્યા છે. આવી 450 સોસાયટી સુરતની અંદર છે, તો આ એક ભોળાનગરમાં જ કેમ? પ્રશ્ન એ છે મારો. અને આ લોકો જ્યારે ટીપી ફાઇનલ કરી ત્યારે ઓફિસમાં બેઠા બેઠા કરેલી છે, રેસિડેન્ટ છે એ કોઈએ જોયેલું નથી, અને આમાં રેસિડેન્ટ ટીપી ફાઇનલ થઈ ગઈ છે.
ભોળાનગરને અન્યાય.
રાહુલ મકવાણા સાથે અરવિંદ રાઠોડ, GTV news, Surat.